જન્મેલી બાળકીને કપડામાં વીંટી રસ્તે રઝળતી મૂકી દેવાની ઘટના સામે આવતા ચકચાર મચી ગઈ. બાળકીના રુદનનો અવાજ સાંભળી આસપાસમાંથી લોકો દોડી આવ્યા અને આ અંગે એકસો આઠ મારફતે બાળકીની સારવાર અર્થે Patan સિવિલ હોસ્પિટલમાં ખસેડી. ઘટનાને લઈ Patan એ ડિવિઝન પોલીસ દ્વારા બાળકીના માતા પિતાની શોધખોળ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે હાલ બાળકી તબિયત સ્થિર છે.
હા, આજે સવારે અમને સાડા આઠથી પોણા નવ વચ્ચે એક એકસો આઠમાં એક કોલ આવેલો હતો, જે Krishna row house Sujanipur road ઉપર એક બાળકી પડી પડેલી હાલતમાં મળી આવેલી હતી. જ્યાં અમે ત્યાં જઈને જોયું તો બે એક દિવસની જન્મેલી બાળકી અમને ત્યાં મળી આવી અને એ બાળકી ઉપર ઘણી બધી ચીટીઓને એવું બધું હતું, જેથી એને સાફ સાફ કરી અને એના પછી બાળકીને ઈઆરસીપી દ્વારા અમારા ડૉક્ટર ઉપરના ડૉક્ટર પ્રમાણે એને પ્રાથમિક સારવાર આપી હતી અને સિવિલ હોસ્પિટલ Patan દાખલ એને દાખલ કરી હતી.
આજ રોજ જનરલ હોસ્પિટલ Patan ખાતે એકસો આઠ દ્વારા અંદાજે સવારે સાડા નવ આસપાસ અજાણી બાળકીને લાવવામાં આવેલ. તેને અત્રેની જનરલ હોસ્પિટલ Patan ખાતે એસએનસીયુમાં દાખલ કરી તેની તાત્કાલિક સારવાર શરૂ કરવામાં આવેલ છે. બાળક ઠંડુ પડી ગયેલું હોવાથી તેને વોર્મરમાં રાખેલ છે. તેને સુગર ઓછું હતું એટલે એને આઈવી ફ્લુઇડની શરૂઆત કરેલ છે અને સંભવિત ચેપ સમજીને એને એન્ટીબાયોટિકની શરૂઆત કરેલ છે. હાલ બાળકની હાલત સુધારા પર છે અને એની જરૂર જરૂરી તમામ સારવાર અહીંયા કરવામાં આવશે અને પછી સીડબ્લ્યુસીના સભ્યો સાથે એમને રજૂ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
બાળકી કેટલા દિવસની છે સાહેબ?
અંદાજે બેથી પાંચ દિવસનું બાળક હોય એવું લાગી રહ્યું છે અત્યારે.
હું અને મારી સાથે સુષ્માબેન રાવલ અને પિનલભાઈ પટેલ, અમે લોકો બાલ કલ્યાણ સમિતિના સભ્યો છીએ. મહેસાણા Patan જિલ્લામાં અમારું લોકોનું કામ હોય છે. પાટણમાં હમણાં જ તમને સમાચાર મળતા એક બાળકી અહીંયા આવી છે, એટલે અમે સિવિલ હોસ્પિટલમાં આવ્યા છીએ. બાળકીનો અમે કબજો લઈશું, બાળકીની કેવી પરિસ્થિતિ છે એ જોઈ અને પીડિયાટ્રિક સાહેબ જે કહેશે એ પ્રમાણે એની અમે યોજના કરશું. એ આ બાળકી સ્વસ્થ થઈ ગયા પછી એનો એ અમારી પાસે કબજો લઈને અમે એને યોગ્ય જગ્યાએ એનું મોકલવાનો પ્રયત્ન કરીશું. ખૂબ નિંદનીય ગણીએ છીએ અને અમે ખૂબ અમને ખૂબ દુઃખ થાય છે. આપણી સરકારે અહીંયા આગળ પારણા મૂક્યા છે, સિવિલમાં પણ પારણું છે. અજાણી વ્યક્તિ ત્યાં પારણા બાળક મૂકી જાય તો એ બાળકનું પણ સ્વસ્થ રહે. આજે આ બાળકી બહારથી લેવાની એના બદલામાં જો પારણામાં હોત તો એની જલ્દી તંદુરસ્તી સારી રહી શકે. આપે પણ જોયું હશે કે બાળકીને અત્યારે તંદુરસ્ત નથી, એટલે એની જે સારવાર માટે તકલીફ પડશે એ લોકોને એ પણ ના પડે. અને જનતાને તમારા વતી અમે એવું કહીએ છીએ કે તમે એ લોકોને જાણ કરો કે આવા કોઈ પ્રશ્ન હોય તો સીધા બાળકીને પારણામાં મૂકી જાય તો એનો વધારે સારી રીતે યોગ્ય થશે, ઉપયોગ થશે.